શનિ દેવતા,
મારો પોકાર સાંભળીને પવનકુમાર તમે અહીં મારી મુક્તિ કરાવો, મને આ બંધનમાંથી છોડાવો.
શનિ દેવતા, હનુમાન તો પ્રભુ રામનો દાસ છે, પણ તમને આ કઠોર બંધનમાં બાંધનાર છે કોણ?
હનુમાન, મને એકને નહીં, નવે નવ ગ્રહોને પકડીને રાવણે કારાગૃહમાં નાખી દીધા છે. પવનકુમાર, મને એકવાર અહીંથી છોડાવો.
તમારા માટે તો આ સ્થાન ઠીક છે. જો તમને મુક્ત કરવામાં આવે તો જ્યાં તમારા શનિની દ્રષ્ટિ પડશે ત્યાં બધે ધનો પણો જ નીકળી જશે.
નહીં નહીં બજરંગબલી, એવું કદી નહીં થાય. તમે જો મને અહીંથી મુક્તિ અપાવશો તો તમારું સ્મરણ કરનારાઓથી હું 7.5 કોસ દૂર રહીશ અને એમના પર કદી પણ સાડા સાતથી સવાર નહીં થાય. હું તમને વચન આપું છું.
અને એ વચન ન પાળ્યું તો? રાવણે તો તમને અહીં બાંધ્યા છે, પણ હું તો તમને જન્મો જન્માંતરના બંધનમાં બાંધી રહ્યો છું, અને એ બંધન તમે નિભાવશો.
જરૂર નિભાવીશ.